બનાસકાંઠામાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબહેન ઠાકોરનો આક્રમક પ્રચાર જોવા મળી રહ્યો છે. સીઆર પાટીલના નિવેદન પર ગેનીબહેનનો પલટવાર પણ સામે આવ્યો. મારી ડિપોઝિટ બનાસકાંઠાની તમામ જ્ઞાતિ ભરવાની છે તેવું કહ્યું છે. મેં ડિપોઝિટ માટે અકાઉન્ટ ખોલાવ્યું છે, તેમાં એક લાખ આવી ગયા છે. ડિપોઝિટ ડૂલ કરવાની વાતો કરી મતદારોનું અપમાન ન કરશો. સાત તારીખે બનાસકાંઠાના મતદારો જવાબ આપશે તેવું ગેનીબહેનનું કહેવું છે. પાટીલે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જપ્ત થાય તેવું આપ્યું હતું નિવેદન, જેના પર ગેનીબહેને પલટવાર કર્યો.
જેના નામ વગર તમે કટાક્ષ કરો છો અને જેના ડિપોઝિટ જપ્ત કરવાની વાતો તમે કરો છો, એમને હું કહેવા માંગુ છું કે મારી બનાસકાંઠાના અઢારે સમાજના મતદારો ડિપોઝિટ ભરવાના છે. એનું મેં એકાઉન્ટ પણ ખોલાવી નાખ્યું છે અને સમગ્ર જિલ્લામાંથી એનામાં એ એકાઉન્ટમાં એક લાખ રૂપિયા પણ આવી ગયા છે. ત્યારે તમે ડિપોઝિટ જપ્ત કરવાનું કહીને બનાસકાંઠાની જિલ્લાની જનતાનું, મતદારોનું અપમાન કરો છો અને અપમાનનો બદલો એ બનાસકાંઠાની અઢારે આલમ છત્તીસે કોમ એ સાત પાંચ બે હજાર ચોવીસ ના રોજ એ મતદાન કરીને તમારો અહંકારનો જવાબ એ બનાસકાંઠાની જનતા આપશે.